જય સોમનારા જય સોમનારે શું બને છે અને ગરમ પાણીમાં લોટ બાંધવાનો વઠાણ બરોબર પાથરીનો લોટ હોય આમાં અને પછી આ રીતે તળવી ને ભાથરી એટલે કડકડિયા થઈ જાય ને મિક્સર કરી દેવા મિક્સરમાં પછી તીકી નાખવાનું

સરસ મજાના લાડવાની રેસીપી હા બનશે પછી બતાવશું પાછા પાક લેવ તો બતાવીશ હા ઉપર પાક આવી ગયો છે હા બોળ ઉપર આવી જાય ને એટલે પાક આવી ગયો કહેવાય અને સુરમો તૈયાર થઈ ગયો છે પેલા સુરમો બતાવે સુટુ સુરમો હા સુટુ સુરમો બહુ કરતા સરસ મજાનો પાક આવી ગયો છે બોળ ઉપર આવી જાય ને શીખી નું એવું કરીએ ને

જીવતું કરે ને હરી સા અવશરયાઓ નૈ જીવતું આયો ત્યારે કાંઈ નથી જીવતું નથી બેઠો કરીને કામ અવસર શર નૈય જીવ તું ગો કૂળો ગામ ગયો ન જીવતે નથી કર્યા પુણ્યને દાન અવશર જીવ જીવતું રટણ રેતી માં લોટો જીવ જીવતે નથી કર્યામના જી જીના પાન અવચર જની પરિકામ જીવતે નથી નિરખ્યા શ્રીનાથજી ના રૂપ અવશ રહો નહી હું તો ગાવ સ્વામી ખુબ સરસ મજા નું જાય સ્વામી ખુબ સરસ સરસ મજાનું કીર્તન કહ્યું કે જીવ તું મનુષ્યના અવતાર માં આવ્યો છો હવે આવો અવસર નહી